અજીબ છે આ પ્રેમની કહાની સાહેબ, હસતો ખેલતો માણસ પણ દુવામાં મોત. એવા લોકો માટે આપણે શું રડવું જે બીજા સાથે ખુશ હોય. લોકો ટાઈમ પાસ કરવા માટે વાતો કરતા હોય છે અને આપણે એમને પોતાના સમજી લઈએ છીએ. સાચું કીધેલું છે કોઈએ કે પ્રેમ કેટલો પણ સાચો કેમ ના હોય, પણ એક દિવસ સાથ છોડી જ દે છે. પ્રેમ કરવો હોય તો એવો કરજો સાહેબ કે એ ભલે બીજાને પ્રેમ કરે પણ યાદ તમારી આવે. તારી યાદ આવશે ને તો ભૂલી તો નહીં શકું, પણ પાછો તો ક્યારેય નહીં આવું. ઓય પાગલ, મારી યાદ આવે ને ત્યારે રડવાનું નહીં, મને આંખો બંધ કરીને મહેસૂસ કરજે, હું હંમેશા તારા દિલમાં જ રહું છું. નસીબની રમત છે સાહેબ, જે હાથમાં નથી એ હૈયામાં ઘર કરી બેઠા છે.
હવે તો ભગવાન પાસે એક જ પ્રાર્થના કરું છું કે ઉઠાવી લે ભગવાન, ઉઠાવી લે, મારા ભાઈ મેહુલને નહીં, પેલી બેવફાને ઉઠાવી લે.
જોગી વસમી વેળા.
તું તો મારી જિંદગી હતી, પણ મને ક્યાં ખબર હતી કે તારી પસંદ.